મિત્રો, આજે નવરાત્રિના નવમા દિવસે આપણે મા સિદ્ધિદાત્રી, કે જે સિદ્ધિઓ અને આશીર્વાદ આપનારી છે, એમનો આભાર માનીશું અને મા સિદ્ધિદાત્રીના ગુણોને આપણી અંદર જોવાનો પ્રયત્ન કરીશું. હવે તમે તમારી આંખો શાંતિથી બંધ કરી દો અને હું જે બોલવા જઈ રહ્યો છું એને સાંભળો. હું દૈવી આશીર્વાદ માટે તૈયાર છું. હું દૈવી સિદ્ધિઓનો સ્વીકાર કરું છું. હું મારા જીવનમાં રહેલા દરેક ચમત્કાર માટે આભારી છું. હું દૈવી માર્ગદર્શન હેઠળ આગળ વધું છું. હું આધ્યાત્મિક વિકાસ માટે તૈયાર છું. હું મારા વિચારો અને વર્તનમાં પ્રકાશ ધરાવું છું. હું મારા આંતરિક તેજને ચમકાવું છું. હું આધ્યાત્મિક સમૃદ્ધિનો સ્ત્રોત છું. હું દૈવી શક્તિઓનો યોગ્ય ઉપયોગ કરું છું. હું દિવ્ય ચેતનાના માર્ગે આગળ વધું છું. હું મારી ક્ષમતા અને શક્તિઓનો જવાબદારભર્યો ઉપયોગ કરું છું. હું મારી ક્ષમતા અને શક્તિઓનો જવાબદારીભર્યો ઉપયોગ કરું છું. હું પ્રકાશ અને સમજૂતીના માર્ગે આગળ વધું છું. હું દૈવી દયાળુતા અનુભવું છું. હું મારા જીવનમાં સરળતાથી ચમત્કારોને આવકારું છું. હું મારા દરેક પ્રયાસમાં દૈવી સહાય અનુભવું છું. હું નિર્ભયતા અને અહિંસા સાથે જીવું છું. હું મારી આત્માને દીવા સમાન તેજસ્વી અનુભવું છું. હું વિશ્વમાં શ્રદ્ધા અને આશા ફેલાવું છું. હું મા સિદ્ધિદાત્રીની કૃપા મારા જીવનમાં દરેક ખૂણામાં અનુભવું છું.
હું દરેક દિવસે નવી સિદ્ધિઓ તરફ દોરી જાઉં છું. હું દરેક જીવમાં મા સિદ્ધિદાત્રીનો દિવ્ય પ્રકાશ જોઈ શકું છું. આભાર મા સિદ્ધિદાત્રીનો, જે મને દૈવી શક્તિઓ, આશીર્વાદો અને ચમત્કારો સાથે આધ્યાત્મિક રીતે ઉજાગર કરી રહ્યા છે. હવે તમે તમારી આંખો ખોલી શકો છો. તમે આ મેડિટેશન આખા દિવસમાં વારંવાર પણ કરી શકો છો.